ચાલુ ત્યાં કીધું છે.
અરે રાણીજી, આજે તો મારા નાના ભાઈ વછરાજનો જન્મ દિવસ છે, તો શોકે શોકે દેવડા પ્રગટાવો, ઘરે ઘરે આછો પાલવના તોરણ બંધાવો, કંકુ કેસરના સાથિયા પુરાવો, આનંદ ઉલ્લાસથી મારા ભાઈ વછરાજનો જન્મ દિવસ ઉજવો.
હવે સાંભળો, તે કાંઈ હવે નાના નથી. તમારા નાનકડા ભાઈ વછરાજને, મારા નાનકડા દિયરને હવે તમે ગળે વળગાડી દ્યો.
રાણીજી, તમે શું કહો છો?
અરે હું એમ કહું છું કે વછરાજભાઈના ગળા વછરાજભાઈના ગળામાં હવે દોરું નાખો, એમનું આંસુ પાતળું જોઈ અને એમના લગ્ન કરી નાખો.
કેમ રાણીજી આટલી બધી ઉતાવળ શા માટે? વછરાજ મારો પણ ભાઈ છે, એની ચિંતા મને પણ થાય. પિતાજીના સ્વર્ગવાસ પછી વછરાજનો હાથ પિતાજીએ મને સોંપ્યો, તો હજી લાડક હોય આ વીરને રમવા જો ને રાણીજી.
અરે હા મહારાજ, પણ મારા મારા દીકરા જેવા મારા દિયર છે, એને પરણાવવાની હોય તો મને પણ હોય ને મહારાજ.
અરે હા રાણીજી, એ પણ શક્ય છે, પણ પિતાજીના સ્વર્ગવાસ પછી પિતાજીએ વછરાજનો હાથ મારા હાથમાં સોંપ્યો છે અને હજુ એની ક્યાં ઉંમર થઈ ગઈ કે આપણે એને પરણાવી દેવો?
જો મહારાજ, ભલે તમને એની ઉંમર નાની લાગતી હોય, પણ સોનાની કટાર ભેટમાં સારી લાગે, પેટમાં નહીં મહારાજ.
અને એ કટાર જો પેટમાં જાય ને તો તો ભાભી આતરડા બહાર કાઢે.
લ્યો આવી ગયા, સાંભળ્યું ને તમે?
હા રાણીજી, મેં સાંભળ્યું, પણ એમાં મારા ભાઈ વચ્છરાજે ક્યાં કઈ ખોટું કીધું?
અરે મહારાજ, મેં ક્યાં કીધું? કાંઈ ખોટું નથી કીધું, પણ તમારા ભાઈ વસરાજને રમ રમત રમવી છે છોકરા સાથે અને રમત રમવી છે છોકરા સાથે અને રમવી છે વળી તલવારબાજી.
અરે આ રાણીજી, સુરવીરો રાજપૂતોને એ શોભે ને, સમજ્યા?
તો મેં ક્યાં ના પાડી છે મહારાજ?
પણ છતાં આપની ઈચ્છાને વિચારમાં હું સહમત છું. જો કોઈ સારું એવું રજવાડું મળી જાય તો વિશેષ બસ.
અરે ભાભી, મારા ભાઈ કોને વાત કરી રહ્યા છે?
તમારી બીજા કોની હોય?
મોટા ભાઈ, લગ્ન વિશે તમે કોને વાત કરતા હતા?
અરે ભાઈ વચ્છરાજ, તારી અને તારા લગ્નની વાત કરી રહ્યો હતો, તો કા પૂછ્યું?
મોટા ભાઈ, મારા લગ્ન નથી કરવા.
એનું કારણ?
કારણ જો તમે પૂછતા જોવ તો આ વસરાજના કપાળમાં કંકુ ચોખાનો સાંડલો લખાણો જ નથી, માટે મારા લગ્ન નથી કરવા.
અરે પિતાજીએ આપેલા વચન કે તારી ઉંમર થાય એટલે હું તને લાડે કોડે પરણાવીશ, તો પિતાજીના આપેલા વચનની એટલે જ કિંમત?
એવું નથી મોટા ભાઈ, તમે સમજતા કેમ નથી? આ વસરાજનો જન્મ આ ધરતી ઉપર એટલા માટે જ થયો છે કે ગાય માતાજીનું રક્ષણ કરવું, કોઈ પણ બેન દીકરીની આબરૂ બચાવવી, એ માટે જ આ વસરાજનો જન્મ આ ધરતી ઉપર થયો છે. માટે મારા લગ્નની વાત તમે કોઈ કરશો નહીં.
અરે ભાઈ, તું કહે છે એ બધું હું સમજુ છું, પણ આ દુનિયાને કાંઈ પહોંચાશે માટે તારે લગ્ન તો જરૂર કરવા જ પડશે.
મોટા ભાઈ, મારા લગ્નમાં અનેક વિઘ્ન આવશે, તમારી ઉપર ડુંગરોનો આફત ઊભો થશે, એવું જોવા નથી માંગતો, માટે તમે સમજો.
અરે ભાઈ, જે થવાનું હોય તે થાય, પણ તારા લગ્નનો લાવો તો હું જરૂર ને જરૂર લઈશ.
ભલે મોટા ભાઈ, તમારી ઈચ્છા.
અરે જાઓ રાજ દરબારમાં જઈ રાજગોરને બોલાવો અને કહો કે કોઈ નાના મોટા રજવાડામાં જાય અને સારી અને સંસ્કારી કન્યા ગોતે. જાઓ કહો.
જય મહારાજની આજ્ઞા.
ચાલો બાળકો, ચાલો જુઓ, હું બાજુના ગામમાંથી સાપ પકડીને લાવ્યો છું. તાળીઓ વગાડો બાળકો.
એ મદારી, આ બધા તારા ખેલ બંધ કર અને આ સાપને હિમાલય મૂકી દેજે, નકર અને હવે આ વખતે તને જીવતો જવા દઉં છું. બીજી વાર જો આ મારા રાજ્યમાં જોયો તો તને જીવતો નહીં જવા દઉં.
ભલે બાપુ, માફ કરજો.
હા, નાના મોટા નાના મોટા રજવાડા જોતા જોતા હું થાકી ગયો છું. અરે ભાઈ, આ કોનો દરબાર છે અને કોનું રાજ છે?
અરે, આ સોલંકીનું રાજ છે ને પટાણા ગામ છે.
સોલંકીનું રાજ છે તો ચાલો ભાઈ, રાજ દરબારમાં જઈએ.
હા.
જય થાવ, જય હો મહારાજ સોલંકીનો જય હો.
અરે પધારો પધારો. આપનો પ્રવેશ જોતા લાગે છે કે ભૂદેવ હશો, ખરું ને?
હા મહારાજ, ભૂદેવ છું.
અરે પધારો પધારો ભૂદેવ. આમ અત્યારે ક્યાંથી આવો છો, ક્યાં જવાના છો અને આમ રાજ દરબારમાં આવવાનું કારણ?
અરે મહારાજા, આવવાનું તો કારણ એક જ છે કે અમારા મહારાજા કોણ કે કનકસિંહની દીકરી કેસરબાનું શરીફળ લઈ રાજ રજવાડા જોતા જોતા થાક્યો છું અને તમારા રાજ્યમાં આવતા મને એવું લાગ્યું કે મારી ઉપરની બધી જવાબદારી ઉતરશે. મેં સાંભળ્યું છે કે આપના નાના ભાઈ લગ્નમાં હજી બાકી છે, તો તમારી ઈચ્છા હશે તો શ્રીફળ લ્યો, ખરું ને?
અરે ભૂદેવ, મારા ભાઈ નાના વછરાજને મેં જ્યારે જ્યારે લગ્નની વાત કરી ત્યારે એને ના કહી છે અને મારે એના લગ્ન કરી આપવાના છે.
અરે મહારાજા, તમે મોટા છો, તમારું વેણ થોડું ઉત્થાપે. લ્યો આ શ્રીફળ અને હથેળો, પ્રણાવવા માટે જાન જોડીને પધારજો, ખાંડું નહીં.
અરે ગોદેવ, તમે તો મને ધર્મ સંકટમાં નાખ્યો છે. કોણ છે હાજર?
જય મહારાજ.
વછરાજને કહો ગઢમાં બોલાવે છે.
જય મહારાજ ને.
અરે મોટા ભાઈ, વસરાજના પ્રણામ.
અરે વિશાળ રહો ભાઈ.
બોલો મોટા ભાઈ, બોલાવાનું કારણ?
અરે હા ભાઈ વછરાજ, બોલાવવાનું કારણ તો એક જ છે કે તારી તારી ઈચ્છા વિરુદ્ધ મેં કંકાવટી નગરીથી પધારેલ ગોરદેવ બાપા તે કનકસિંહની પુત્રી કેસરબા સાથેનું વ્યવસાયનું શ્રીફળ લીધું છે, તો માટે તારે લગ્ન તો કરવા પડશે.
ભલે મોટા ભાઈ, તમારી ઈચ્છામાં જ મારી ઈચ્છા સમાયેલી છે.
અરે જાઓ, મધ્ય માણેક શોકમાં જાય સાકરો વેસાવો, ઢોલ ત્રાસાને શરણાઈ વગાડો. રાણીજી, રાણીજી.
કેમ મહારાજ, આપ આટલા બધા પ્રસન્ન છો, શું વાત છે?
અરે રાણીજી, મારા ભાઈ વછરાજે લગ્નની હા પાડી દીધી છે, તો રૂડા ગીત ગૌરાવો. મધ્ય માણેક શોકમાં જાય અને તોરણ બંધાવો, શોક શોકમાં દીવડા પ્રગટાવો, પીઠિયું છોડાવો અને આનંદ રૂડા ગીત ગૌરાવો.
ભલે મહારાજ.
મારા તે વીરની પોપટ સરખી બોલી, પંખી પ્યારા લાગે મારા. મારા તે વીરની પોપટ સરખી બોલી, પંખી પ્યારા લાગે મારા. મારા તે વીરના મામા કે એમ પૂછ્યું, ભાણેજ કેમ મોડા મારા? લીલા લેરના આડા યમળા રસ્તા, નજરે મોટા ભાયા એમ જ મોડા આયા. મારા એણે તારી આજ તેરી ગયા.
લાડી સુરત શહેરનું સોનું લઈ લાડી વેલા વેલા હજારો રાત રાજા મારે. એ હજારો રાત રાજા હે બાવલાથી મોડાલિયાની ગમસાણું રે, સોલંકી સૂર્યાનો રાજ પરણવા રે.
કે હું તમને પૂછું મારા વીરા રે વછરાજ ભાઈ,
તમને
આવડા તે લાડ તમને કોણે
આવડા
લડાવ્યા?
તે લાડ તમને.
માતાએ રડાવ્યા, પિતાએ રડાવ્યા,
સુરત શહેરનું સોનું મગાવું, અમદાવાદી મોટી સાયબા, એ સાયબા, મને નથરે ગણાવો મારા. સુરત શહેરનું સોનું મગાવો, અમદાવાદી મોટી રે સાયબા, મને નથરે ગણાવો મારા.
મતનો ભરુડો, મતનો ભરુડો, મગનો, કોણ કેવું મગનો ભેરુડો? મારું નામ આખા પંથકમાં ગાજે. અરે સાથી, હમણાંથી શિકાર કે ચોરીમાં હાથ લાગ્યો નથી.
હાસું કીધું હો સરદાર. હે સરદાર, આમ બાવળિયામાં ઝીણો ઝીણો અવાજ આવતો હોય એવું લાગે છે.
અરે સાથી,
હા, આમ જુઓ, ઓલા કવા પાસે કોક પાણી ભરતું હોય એવું લાગે.
અરે સાથી, અવાજ તો હું પણ સાંભળું છું.
હવ હા,
તો ચાલો હાકો એ તરફ ઘોડાને.
હાલો.
હાલો. ઓહો હો હો,
ઓહો હો હો હો,
અરે આજ તો મધ આકડે મધ અને માખી વિનાનું.
એકે માઇક નહીં, કોરે કોરું મત.
આય છોકરી,
અલે છોડી,
સાત તું મારે તાબે થઈ જા.
હે, શું છે મને કહેશો કાંઈ?
એ હા, તને કીધું, કેમ નથી સાંભળ્યું?
મેં કઈ નથી સાંભળ્યું, બોલ શું છે?
વાહ, જેવા રૂપ એવા જ ગુણ, અને બોલી તો જાણે મીઠી કોયલ હોય એવી લાગે છે. તો એ છોકરી તું સાંભળ, અરે આ તારા લાંબા લાંબા વાળનો સોટલો કેવો સરસ મજાનો છે. આ સોટલાનો હાર બનાવી અને મારા ગળામાં નાખ.
અરે ખેતરમાં ઘણા રાફડા છે.
અરે તને કહું છું, સાંભળ્યું કે?
એ ખેતરમાં લાડ બધા રાફડા છે, જાને એનો સોટ એ રાફડા હોય એમાં એરો ઘણા બહાર છે, એનો સોટલો બનાવીને તારા ગળામાં નાખ ને એનો હાર બનાય.
અરે સાથીઓ, આ છોકરી એમ નહીં માને, માની જાવ તને કહું છું.
અરે તું તે ગમે એ કર, પણ હું તારા તાબે નથી થવાની, જા તારે થાય ઈ કરી લે.
અલે માની જાને.
અરે છોકરી, તું મારે તાબે થઈ જા, કારણ કે અહીંયા અંતરિયાળ તને કોઈ બચાવવાળો છે નહીં અને આવશે પણ નહીં. આવી હાક મારી છે, સમજીને
અરે તું ગમે તેમ કર, પણ હું તારા તાબે નથી થવાની.
એમ છે તો તો સાથી આ છોકરીને ઉપાડી અને સામે દેવીના ભોયરામાં લઈ જાઓ.
હા.
જોઉં છું કે આ કેમ નથી માનતી. ચાલો ઉપાડો.
બસાવો મહારાજ, ઝટ બસાવો.
અરે સુની બાપા, આમ કેમ, શું કઈ તકલીફ છે? કઈ બોલો તો ખબર પડે ને.
વાત તો મહારાજ એમ છે કે મારી દીકરી સંપાને આજુબાજુ તો ઠીક, પણ ઠેઠ ગીરના ઝાપા સુધી મકનો ભેરડો ને હાક વાગે છે, એ મારી દીકરીને ઉપાડી ગયો છે. ઝટ દોડો.
અરે સુની બાપા, આમ આટલી બધી ઉતાવળ ના કરો. અત્યારે અમારા ઘરે લગ્નનો પ્રસંગ ચાલી રહ્યો છે અને તમે આટલી બધી ઉતાવળ કરો છો. છે કોઈ હાજર?
જી મહારાજ.
જાઓ, મારી માણકીને તૈયાર કરો. અમારે આંગણે આવેલા સુની બાપા ગોરની દીકરીની મારે વારું કરવી છે.
જય મહારાજની આજ્ઞા.
શું છે મહારાજ?
અરે કાંઈ નથી રાણીજી, હું હમણાં જ આવું છું.
ઉભા રહો, ઉભા રહો મોટા ભાઈ. હાથમાં તલવાર, રોજી અસવાર થઈ કઈ તરફ?
કાંઈ નહીં મોટા ભાઈ, તમે બે લગ્ન ગીત ગાઓ એટલી વારમાં હું હમણાં જ આવું છું.
મોટા ભાઈ, આમ ગોળ ગોળ વાત કરી સંકોચમાં ન નાખો. જો તમે સત્ય ના કહો તો આ વસરાજના સોગંદ છે.
હા હા ભાઈ વછરાજ, વાત જાણે એમ છે કે આપણા આંગણે આવેલા સુની બાપા ગોર કે એની દીકરીને મકનો ભેરુડો અને એના માણસો ઉપાડી ગયા છે, તો હું એને બચાવવા માટે જાઉં છું.
અરે મોટા ભાઈ, જ્યાં સુધી આ વછરાજ જે કે તમારો જમણો હાથ હોય ત્યાં સુધી તમારે જવાની જરૂર ના હોય મોટા ભાઈ.
અરે ભાઈ, આ તારું પીઠી ભર્યું અંગ છે, હાથે મીંડોળ બાંધવાની તૈયારી છે, માટે મને જવા દે, તારે નથી જવું.
અરે મોટા ભાઈ, હવે એક પણ શબ્દ બોલો તો આ વસરાજના સોગંદ છે.
અરે ભાઈ, લે આ તલવાર, જા, વિજય ભવ.
અરે પ્રધાનજી, અરે સાથી,
હું થયો સરદાર, બફમ થઈ ગયું લાગે.
બફમ બફમ ચલતા હે.
હા
અરે સાથી, આપણે દેવીના ડુંગરાના ભોયરામાં તો આવી ગયા છીએ,
હા.
પણ મેં સાંભળ્યું હતું કે આ છોકરી બાજુના ગામના રજવાડામાં જ્યારે લગ્નમાં ગઈ હતી ત્યારે બહુ સરસ ડિસ્કો કરતી હતી.
એ સોડે ડિસ્કો કરતી હતી
તને કોણે કીધું?
આ મારા સરદાર કે
તારો સરદાર ક્યાં મને જોવા આવ્યો હતો? તારો સરદાર મને જોવા આવ્યો હતો?
વાત મળે એમને.
વાત મળી તે તારે હું મારું કામ છે બોલ.
સરદારે કીધું ડિસ્કો કરવાનો છે
ડિસ્કો હું નહીં કરું.
તો ધડથી મસ્તક જુદું કરી નાખી.
આમ આઘો રાખ તારું,
હે હે સરદાર, તમે થોડીક ભી કરો, મારથી નહીં હાલે.
આમ જરાક આઘો ઉભો રે, ઓલપા ઉભો રે, મને અટતો નહીં.
તો અહીં કરવું હતો ભાઈ ઓથારે
આને પૂછતો બે ને એ બે કરી શકશે.
જાવ ને જાવ ને, હું ઉભા બે.
આમ આગા ઉભા રહ્યો. આવ્યા જોકરના મોટ તોલા જેવા કરીને આવ્યા.
શું કરવાનું છે?
હું શું કરવાનું છે?
ડાન્સ કરવાનો છે કે નથી?
નહીં કરું તો તું શું કરી લઈશ વળી?
તો હું પાછો આવી જાઉં.
આ તું ભી કે ચાલો ડાન્સ કરવા છે કે નહીં?
આ ક્યાં વાળ ભોકરિયા જેવા કરીને આવ્યો અહીંયા, કાળા મોઢાળા.
ફેશન છે, ફેશન છે, ફેશન સ્ટાઇલ વાળની.
શેની ફેશન? તારે ટાઈલ છે તો
ના ના, ફેશન છે, રંગ રહ્યો.
રંગ કરાવ્યો?
હા.
ક્યાં બોલ્યો માથો? ઓઇલના ટીપણામાં બોલીને આવ્યો લાગે.
ના ના,
આ ગોરે આમ વયો જાવ પા, નકર નાખી એક અવળા હાથની.
તમે ભી કરો હવે.
તો છોકરી માની જા તો સારું છે.
એ મકના, હું ડાન્સ તો કરું પણ તારે મને છોડી દેવી પડે.
એમ
હા.
એમ જો ડાન્સ કરતી હોય.